કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રીરામ મંદિર પરિસરથી શોભાયાત્રા નીકળી. હજારો ભક્તો શોભાયાત્રામાં જોડાયા. પ્રાપ્ત વિગતો અનુસાર અવધ નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે હવે સમગ્ર શિહોરી શહેર ભગવા રંગે રંગાઈ ગયું. શિહોરી ગામના રામ ભક્તો સહિત શિહોરી સરપંચ, વેપારીઓ, આગેવાનો ભગવાન શ્રી રામની વિશેષ શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મહિલાઓ સહિત બાળકો અને યુવાનો સહિત વડીલો દ્વારા જય શ્રી રામ, જય જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. જેમાં શિહોરી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શોભાયાત્રા શ્રીરામ મંદિરથી લઈને ગરબી ચોકમાં બસ સ્ટેન્ડ થઈ મેઇન બજાર થઈને પાટણ નાળા પાસે ગૌ માતાના સ્ટેચ્યુ થઈ બસ સ્ટેશન પરત આવી પહોંચી હતી. શિહોરી ગ્રામજનો દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.